સુરત ડ્રગ્સ કાંડમાં હિન્દુ વાહિનીના વિકાસ આહિરની સંડોવણી બાદ એસઓજી પોલીસે ફૂડ વિભાગને સાથે રાખીને તેની આઈસ્ક્રીમ લારી પર ચેકિંગ હાથ ધર્યું ડ્રગ્સ કેસમાં પકડાયેલા ભાજપ યુવા મોરચાના નેતા વિકાસ આહિરની જય ભવાની આઈસ્ક્રીમની લારી પર એસઓજી અને ફૂડ વિભાગની ટીમે ચેકિંગ કર્યું હતું બાદમાં તેની લારી કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે

બંને આરોપીને પકડવા એસઓજીની ટી બે ટીમ રાજસ્થાન અને મધ્યપ્રદેશ ગઈ છે આ સિવાય આજે વિકાસ શંકરભાઈ આહિરની જય ભવાની આઇસ્ક્રીમ નામની દુકાન તેમજ લારી ઉપર એસઓજી તપાસ કરી હતી અને રતન રૂપાલી સિનેમા રોડ સલાબતપુરા ખાતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તેમજ એફએસએલ ના અધિકારીઓ સાથે રાખીનો નાર્કોટિક્સ અંગે સર્ચ કર્યો હતો એફએસએલ અધિકારી દ્વારા નાર્કોટિક્સ કે કિટ વડે પરીક્ષણ કરવામાં આવ્યું હતું તેમજ ફૂડ વિભાગ દ્વારા આઈસ્ક્રીમ ના 6 જેટલા સેમ્પલો લેવડાવ્યા હતા બાદમાં લારીનો કબજો લેવાયો હતો કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત